સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર નજીક અકસ્માત સર્જાયો. તાજપુર પાસે આવેલ બંસરી પાર્ટી પ્લોટ પાસે રાત્રે અકસ્માત સર્જાયો. તો આઈસર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર પાસે આવેલ બંસરી પાર્ટી પ્લોટ પાસે રાત્રે અકસ્માત સર્જાયો હતો, જેમાં પ્રાપ્ત માહિતી મુજબ આઈસર ફુલાવર ભરી અમદાવાદ તરફ જઈ રહી હતી. તે દરમિયાન આગળ જઈ રહેલ ટ્રક પાછળ આઈસર અથડાતા અકસ્માત સર્જાયો હતો. તો અકસ્માતમાં આઈસરમાં સવાર એક વ્યક્તિને ઈજાઓ પહોંચતા 108 મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જેમાં ટ્રક ચાલક ટ્રક લઈ અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો. અહેવાલ Alpesh Nayak.